टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌપ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
ઓમ રુદ્રમ પશુપતિમ સ્થાણુમ નીલકંઠમ ઉમાપતિમ નમામિ શિરસા દેવમ કિમનો મૃત્યુ કરિષ્યતિ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે 20મી સપ્ટેમ્બર 2025. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે ભાદરવા વદ ચૌદસ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર છે મઘા, જે સવારે 8 કલાક અને 5 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર લાગુ પડશે. યોગની વાત કરીએ તો આજે સાધ્ય યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે વિષ્ટિ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ સિંહ રાશિમાં રહેશે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. અર્થાત જે કોઈ પણ બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ સિંહ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે મ અને ટ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ, હિતાવ, મંગલકારી, શાસ્ત્ર સંમત ગણાશે. તો એ રીતે નામ કરવું હિતાવ છે. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 6 કલાક અને 28 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 38 મિનિટે થશે. આજે રાહુકાલમ સવારે 9 કલાક અને 2 મિનિટથી પ્રારંભ કરી 11 કલાક અને 2 મિનિટ સુધી રહેશે. જ્યારે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક 10 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક ને 59 મિનિટ સુધી છે.
રાહુ કાલમ દૂષિત સમય છે, જ્યારે અભિજીત મુહૂર્ત મંગલકારી છે. બીજું મંગલકારી મુહૂર્ત છે વિજય મુહૂર્ત, જેનો સમય બપોરે 2 કલાક 37 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 27 મિનિટ સુધી છે. આજે ચતુર્દશીનું શ્રાદ્ધ છે. જે લોકોની મૃત્યુતિથિ ચતુર્દશી હોય એમના નિમિત્તે કરવામાં આવતું શ્રાદ્ધ આજરોજ રહેશે. તો આ ઉપરાંત આજે શસ્ત્રઘાત હત પિતૃ શ્રાદ્ધ, અર્થાત જેમનું મૃત્યુ અસ્ત્ર શસ્ત્ર વાગવાથી થયું હોય, જેમનું મૃત્યુ અકસ્માતમાં થયું હોય, જેમનું અપમૃત્યુ છે, એ તમામ અપમૃત્યુવાળા વ્યક્તિઓના શ્રાદ્ધ આજરોજ કરવામાં આવશે. તો આજે શસ્ત્રઘાત હત પિતૃ શ્રાદ્ધ રહેશે, એમના નિમિત્તે આજે શ્રાદ્ધ કરવું કલ્યાણકારી સાબિત થશે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ છે મેષ, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે કારકિર્દીમાં સફળતાથી ભરેલો દિવસ તમને આજે જોવા મળી શકે. આજે તમે આખો દિવસ થોડાક વ્યસ્ત રહી શકો છો. સાંસારિક દ્રષ્ટિકોણમાં થોડોક ફેરફાર આજે સંભવી શકે છે. આજે કાર્યસ્થળમાં પરિવર્તનથી તમારું મન પણ ખુશીનો અનુભવ કરશે. તો તમારા આત્મસન્માનમાં આજે વૃદ્ધિ થઈ શકે. આજે આત્મગૌરવવાળો દિવસ તમારા માટે બની રહેશે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે અનુકૂળ મંગલકારી દિવસ છે. હવે વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે સફેદ રહેવાનો છે. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે શ્રી શનિ મહારાજની પૂજા કરવી, શનિ મહારાજને તેલ ચડાવવું, કાળા તલ ચડાવવા અને હનુમાનજીને શ્વેતાર્ક સફેદ આંકડાના પુષ્પની માળા અર્પણ કરી મેષ રાશિના જાતકો માટે શનિની પનોતીમાંથી પણ રાહત આપનાર સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ કરવાવાળો આજનો આપનો દિવસ બની રહેશે. વ્યવસાયમાં તો કાર્ય સફળતાની શક્યતાઓ આજે બનતી જોવા મળી રહી છે. તમે જે કાર્ય માટે આજે શરૂઆત કરવા જઈ રહ્યા હોય તમામ કાર્યમાં સફળતા મળે. એ પછી વ્યાપારનું હોય, સામાજિક હોય, કોઈ પણ કાર્યમાં આજે તમને સફળતા નિશ્ચિત મળશે. વ્યવસાયમાં પણ નવા ભાગીદારોનો સાથ મળશે, જે આપના વ્યાપારને વધારે આગળ વધારવામાં મદદ કરતા સાબિત થશે. સંપત્તિ વધારવાના આજે કાર્યમાં સફળતા મળી શકે, એટલે સંપત્તિમાં વૃદ્ધિ થવાની સંભાવનાઓ છે.
આજે વાણીને સંતુલિત રાખવી આપના માટે હિતાવહ છે, કારણ કે આજે આપના યોગો બતાવી રહ્યા છે કે આપની સંતુલિત વાણીથી આપને લાભના અનેકો અવસરો પ્રાપ્ત થઈ શકે છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે દુધિયો રંગ રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે હનુમાનજીની આરાધના અવશ્ય કરવી. હનુમાનજી મહારાજને તેલ સિંદૂર અર્પણ કરો, બુંદીના લાડુનો ભોગ અવશ્ય લગાવો, મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ બને છે મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે દિવસ સફળતાથી ભરેલો જોવા મળશે. તો દિવસના અંતે પરિસ્થિતિ સુધરતી જોવા મળી શકે. શરૂઆત કદાચ થોડી કઠિન હોઈ શકે, આખો દિવસ દોડધામ રહેશે, પણ જેવો સાંજનો સમય આવે, કાર્યનો અંતનો સમય આવે ત્યારે પરિસ્થિતિમાં સુખદ ફેરફાર જોવા મળે, સફળતાપૂર્ણ દિવસ બની રહેશે. આજના દિવસે મન ખુશ રહે, આનંદિત રહે એ પ્રકારના ગ્રહમાન પ્રબળ બની રહ્યા છે. તો આજે અચાનક ઘરે મહેમાનોનું આગમન થઈ શકે છે, જે આપના પરિવારને આનંદની સ્થિતિમાં મૂકી શકે. આનંદની વાતોમાં આજનો દિવસ, રાત સાંજનો સમય વ્યતીત કરાવે એ પ્રકારના ગ્રહમાન છે. તો આજે કોઈ મહત્વનું કારણ કરવા જઈ રહ્યા હોય, કોઈ કાર્ય હોય, એ સમજી વિચારીને હાથમાં લેવું આપના માટે હિતાવહ છે. અન્યથા થોડીક નુકસાન કે પરેશાની થવાની સંભાવનાઓ રહેશે. ટૂંકમાં દિન આપના માટે શુભ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે કાળો રહેશે. કોઈ પણ રીતે કાળા રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે શનિ મંત્ર જાપ કરવો હિતાવહ સાબિત થશે. સાથે સાથે કોઈ શ્રમિક વ્યક્તિને મદદરૂપ થવું હિતાવહ રહેશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે કારકિર્દીમાં સફળતાથી ભરેલો દિવસ બની રહેશે. તમારી સંપત્તિમાં આજે વૃદ્ધિ થાય એ પ્રકારના ગ્રહમાન છે. તો વૈવાહિક જીવનમાં આજે ખુશીઓ વધતી જોવા મળશે. દાંપત્ય જીવનમાં આનંદની સ્થિતિ બનશે. એકબીજાની સાથે ખુશીની વાતો શેર કરવાથી દિવસ અનુકૂળ બની રહેશે. ધન, પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિકારક દિવસ બનતો જોવા મળી રહ્યો છે. એટલે આર્થિક બાબતોમાં, સન્માનની બાબતમાં દિવસ અનુકૂળ છે. આજે પ્રગતિ માટે થોડીક મહેનત કરવી પડશે અને મહેનત રંગ લાવશે, સફળતા આપશે અને મહેનત ફળદાયી સાબિત થતી જોવા મળશે. એટલે એકંદરે કર્ક રાશિના જાતકો માટે દિવસ સુખદ સાબિત થવાનો છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે મરૂન રંગ છે. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શ્રમિક વ્યક્તિઓને મદદરૂપ થવું, અન્નદાન કરવું લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ, સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે તમને નોકરીમાં સફળતા મળી શકે છે. પ્રમોશન મળવાના યોગો છે. આજનો તમારો દિવસ શુભ સાબિત થઈ શકે. આજનો દિવસ મંગલકારી છે. આજે અટકેલા કામ પૂરા થશે. કોઈ કામ કોઈના દબાણમાં અટકી રહ્યું છે, કોઈકની દૂષિત ભાવનાથી અટકી રહ્યું છે, તો એ આ બધા જ કામ આજે સહજતાથી તમારા પાર પડી શકે એમ છે. તો આજે તમને ભેટ અને સન્માનનો લાભ પણ મળી શકે. આજે અચાનક ભેટ સોગાદ પ્રાપ્ત થઈ શકે એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. પ્રિયજનોને મળવાથી મન ખુશ થવાની સંભાવનાઓ છે. મનની લાગણીઓ આજે સંતોષાશે, આનંદની અનુભૂતિ થાય એ પ્રકારના ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. એટલે એકંદરે સિંહ રાશિના જાતકો માટે અનુકૂળ, કલ્યાણકારી, મંગલકારી દિન બની રહ્યો છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે શિવ ઉપાસના, મૃત્યુંજય મંત્રનો જાપ આપના માટે મંગલપ્રદ સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ, કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે તમે કોઈ પણ મહત્વપૂર્ણ કાર્ય પર આજે ખર્ચ કરી શકશો અને આગળ જતા તમારા માટે સુખદ, શુભ, મંગલકારી કે લાભ કરતા પણ સાબિત થશે. વ્યાપારમાં સફળતા મળવાના યોગો છે. જે તમે મહેનત કરો છો એ મહેનત, તમારું મેનેજમેન્ટ, તમારું પ્લાનિંગ તમને આજે વ્યાપારમાં સફળ બનાવી શકે એમ છે. ખાનપાનમાં થોડોક સંયમ જાળવવું હિતાવહ સાબિત થશે. તો વિરોધીઓનો પરાજય આજે થઈ શકે. તમારા કાર્યો દ્વારા તમારા વિરોધીઓનો જે કાર્યકલાપ હશે એમાં હારી જશે, એ તમારાથી પરાસ્ત થશે અને તમારો કાર્યક્ષેત્રમાં સફળતાથી વિજય થાય એ પ્રકારના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. તમારી કીર્તિમાં, સન્માનમાં, યશમાં વૃદ્ધિના યોગો છે. એટલે એકંદરે કન્યા રાશિના જાતકો માટે મંગલપ્રદ, કલ્યાણકારી દિવસ બનતો જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આસમાની રહેશે. કોઈ પણ રીતે આસમાની રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ આપે રુદ્રાભિષેક અવશ્ય કરો. ભગવાન શિવ પર જલધારા અવશ્ય કરવી મંગલકારી, કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. જોતા રહો NewsCapital.
વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ 3 રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની આ સાતમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે કારકિર્દીમાં સફળતાની સંભાવનાઓ આજે રહેલી છે. તમારા વ્યવસાય ક્ષેત્રમાં, તમારા કાર્યક્ષેત્રમાં તમને નિશ્ચિત આજે સફળતા મળવાના યોગો છે. રાજનીતિના ક્ષેત્રમાં પણ લાભ મળી શકે એવા ગ્રહમાન છે. સરકાર તરફથી સહયોગ મળી શકે અથવા સરકારી યોજનાઓનો તમે આજે લાભ ઉઠાવી શકો એવા ગ્રહમાન છે. મિત્રોને મળીને આનંદનો અનુભવ થશે. કોઈ જૂની વાતો યાદ આવશે જેનાથી આનંદનું વાતાવરણ રેલાઈ શકે. મનની તમામ મૂંઝવણો દૂર થશે. આનંદ વિનોદમાં દિવસ પસાર થશે. તો આજે બિનજરૂરી ખર્ચ પર થોડુંક નિયંત્રણ રાખવાની જરૂર છે. ટૂંકમાં આપનો આજનો દિવસ આપના માટે અનુકૂળ બનતો જોવા મળી રહ્યો છે. હવે વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે વાદળી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. ઉપાય, આજના દિવસે હનુમાનજી મહારાજના દર્શન કરવા, સુંદરકાંડનો પાઠ અવશ્ય કરવો મંગલપ્રદ સાબિત થશે. જો સુંદરકાંડનો પાઠ નથી કરી શકો એમ તો બજરંગ બાણ કે હનુમાન ચાલીસાનો પાઠ પણ લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે પારિવારિક જીવન આજે આપનું ખુશખુશાલ જોવા મળી શકે. પરિવાર સાથે સમય થશે, પરિવારની સાથે આનંદ વિનોદમાં દિવસ પસાર થશે, એટલે પારિવારિક જીવન આજે આપનું ખુશહાલ જોવા મળી શકે. તમારા અટકેલા કાર્ય પરિવારના સભ્યોની મદદથી પૂર્ણ થતા પણ જોવા મળશે. તો કોઈ કિંમતી વસ્તુની ખોટ પડી શકે છે, કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ શકે, ચોરાઈ શકે એવા પણ ગ્રહમાન છે. તો તમારી કોઈ મહત્વપૂર્ણ, કિંમતી, મૂલ્યવાન વસ્તુ હોય એને સાચવવાની જરૂર છે. તમારા દરેક કાર્ય આજે કાળજીપૂર્વક કરવા પણ હિતાવહ છે. ઉતાવળમાં ન કરવા, કાળજીથી કામ કરશો તો નિશ્ચિત દિન શુભ રહેશે.
વ્યર્થ ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું હિતાવહ રહેશે. ટૂંકમાં વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે, મંગલકારી કે કલ્યાણકારી બની રહ્યો છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ પીળો રંગ છે. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે રુદ્ર મંત્રનો જાપ એટલે શિવજીની પૂજા કરવી, શિવજીના મંત્ર જાપ કરવા આપના માટે સુખદ, અનુરૂપ, મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે કારકિર્દીમાં સફળતાકારક દિવસ રહેવાનો છે. રોજગાર પ્રાપ્તિના અવસરો પણ મળી શકે. તો સાથે સાથે નાણાકીય બાબતોમાં સફળતા છે કે તમારું ધન અટકેલું હોય, લોન માટે પ્રયાસ કર્યો હોય, કોઈ પણ રીતે આજે આર્થિક બાબતોમાં સફળતા મળતી જોવા મળશે. વાણીમાં જેટલી નમ્રતા, જેટલી મીઠાશ, જેટલી મધુરતા હશે એટલી તમારી પ્રતિષ્ઠા વધી શકે છે, એટલું તમને આજે માન સન્માન મળવાના યોગો બની રહ્યા છે. તો સાથે સ્વાસ્થ્યને લઈને સાવધાન કે સજાગ રહેવાની પણ જરૂર છે. આરોગ્ય આજે થોડું કથળી શકે એવા ગ્રહમાન છે, તો સાવચેત રહેવું હિતાવહ છે. આજે કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું હિતાવહ સાબિત થશે. તમારું પૂર્ણ ધ્યાન તમારા કાર્ય પ્રત્યે રાખવું લાભ કરતા સાબિત થશે. તો કામ પર ધ્યાન રાખવું આપણા માટે ખૂબ સુખદ, મંગલકારી સાબિત થશે. એટલે એકંદર દિવસ તમારા માટે આજે અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે સફેદ રંગ. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરીએ? તો આજના દિવસે ભગવાન શિવની પૂજા કરવી, સાથે સાથે ભગવાન નારાયણના મંત્ર જાપ પણ અવશ્ય કરવા. દિવસ તમારો શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે કારકિર્દીની દ્રષ્ટિ દિવસ સફળતાથી ભરેલો છે. એટલે આર્થિક બાબતોમાં, વ્યાપારની બાબતોમાં, નોકરી ધંધામાં સફળતા મળી શકે છે. કરિયર બાબતે ખૂબ શુભ દિન રહેશે. વ્યવસાયિક યોજનાઓ પણ મજબૂત બનતી જોવા મળશે. જે પ્લાન કર્યા છે, યોજનાઓ બનાવી છે એ પણ ખૂબ મજબૂતીથી આગળ વધી શકે એમ છે. કાર્યસ્થળ પર થોડી મુશ્કેલીઓ અવશ્ય આવશે, પણ એ મુશ્કેલીઓને તમે સહજતાથી પાર ઉતારી શકો એવા ગ્રહમાન બની રહ્યા છે.
આજે મનોરંજનની તકો પણ તમને મળશે, આનંદની સ્થિતિ પણ બનતી જોવા મળશે. તો તમારા તમામ કાર્ય પ્રત્યે થોડુંક ધ્યાન આપવાની જરૂર રહેશે. તમે તમારા કામ પ્રત્યે ફોકસ રહેશો તો દિવસ અનુકૂળ મંગલકારી બનશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ પર્પલ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે થોડું મૌન ધારણ કરવું અને મૌન રહી ધાર્મિક ગ્રંથોનું વાંચન કરવું આજે હિતાવહ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે રોજગાર માટેની યોજનાઓ સફળ થઈ શકે છે. રોજગાર માટે જે પ્રયાસ કર્યા છે એમાં સફળતાના આજે યોગ બની રહ્યા છે. તમારા ભાગ્યમાં આજે વૃદ્ધિના યોગ બની રહ્યા છે. આજે તમને વ્યવસાયમાં પણ પૂર્ણ સફળતા મળે એવા ગ્રહમાન પ્રદર્શિત થઈ રહ્યા છે. સાસરિયાઓ સાથે વિવાદથી બચવું જોઈએ, એ આપના માટે હિતાવહ રહેશે. આજના દિવસે વાદ વિવાદથી દરેક જગ્યાએ બચવું વધારે શુભ અને વધારે હિતાવહ રહેવાનું છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ શ્યામ રંગ છે. કોઈ પણ રીતે શ્યામ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. વાત કરી ઉપાયની. આજના દિવસે કાળા તલ યુક્ત દૂધથી રુદ્રાભિષેક કરો, મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની 12મી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે તમારી પ્રતિષ્ઠામાં વધારો થાય એવા ગ્રહમાન છે. તમને રાજનૈતિક સમર્થન પણ મળતું જોવા મળશે. નાણાં ખર્ચ કરતા પહેલા વિચારવાની જરૂર છે કે જે વસ્તુ પર છે ધન ખર્ચ કરી રહ્યા છે, પહેલાંથી ઘરમાં બિન ઉપયોગી તો નથી પડી રહ્યું ને. આજે ખોટો ખર્ચ કરતા બચવું જોઈએ. વાણી પર નિયંત્રણ આજે આપના માટે લાભદાયી રહેશે, મંગલકારી સાબિત થશે. તો આજે તમારી સંપત્તિમાં વધારો થાય એવા ગ્રહમાન છે. પૈતૃક સંપત્તિ પ્રાપ્ત થઈ શકે છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરી લઈ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે આછો શ્યામ રંગ. ઉપાય, આજે નારિયેળનું સેવન કરવું, નારિયેળનું દાન કરવું મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક અને ભાગ્યાંક 2 બની રહ્યો છે અને 2 નંબર એટલે ચંદ્રનો. આજનો દિવસ વ્યાપાર વ્યવસાયમાં કારકિર્દીમાં પ્રગતિના આશીર્વાદ પ્રદાન કરશે, તો સાથે સાથે આજે વધારે પડતા ખર્ચથી બચવાની પણ જરૂર રહેશે. આજે મૌન ધારણ કરવું વધારે શુભ, વધારે મંગલકારી સાબિત થશે. શક્ય હોય તો થોડોક પ્રાણાયામનો અભ્યાસ પણ કરવો આપના માટે હિતકર સાબિત થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીએ આજના દિવસના વિશેષતા વિશે. આજના દિવસે ચતુર્દશીનું શ્રાદ્ધ, પિતૃના ઉદ્ધાર માટે આજના દિવસે શ્રાદ્ધ કર્મ કરવું વધારે શુભ છે. જે લોકોનું શસ્ત્રઘાતથી કમોત મૃત્યુ થયું છે એવાના નિમિત્તે આજે શ્રાદ્ધ કરવું જોઈએ અને એ નિમિત્તે મહાલય શ્રાદ્ધ, બ્રાહ્મણને બોલાવીને શ્રાદ્ધ કરવું, અથવા જો શ્રાદ્ધ કરવાની ક્ષમતા ન હોય તો ગાયને ઘાસચારો પધરાવો. અને એવી જગ્યાએ પણ છો જે ગાયને ઘાસચારો પધરાવવા માટે ગાયો પણ નથી, તો કેવલ સૂર્યનારાયણને હાથ જોડી અને મંત્ર જાપ કરવા માત્રથી શ્રાદ્ધની સ્થિતિ બની શકે છે, શ્રાદ્ધનું પુણ્યફળ પ્રાપ્ત થઈ શકે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ જપવો આપના માટે વધારે સુખદ સાબિત થશે. તો નોંધી રાખો આજનો આ મહામંત્ર: ઓમ નમો વિઘ્ન વિનાશાય સ્વાહા. આજે આ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, દિવસ શુભ, મંગલપ્રદ અને કલ્યાણકારી બનતો જોવા મળશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.